નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સયાજીબાગમાં જોય ટ્રેન છેલ્લા ત્રણ મહિનાથી બંધ હોવાથી સહેલાણીઓ અને બાળકોને નિરાશ થઈ પરત ફરવું પડે છે, ત્યારે જોય ટ્રેન ત્વરિત શરૂ કરવાની માંગ ઉઠી છે. વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ લેકઝોનમાં બોટકાંડમાં બાર વિદ્યાર્થીઓ સહિત ચૌદ નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા, જે બાદ પાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. પાલિકાએ સયાજીબાગમાં ચાલી રહેલી જોય ટ્રેન પણ ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના આપી હતી. જોકે જેને ત્રણ મહિનાનો સમય વીતવા છતાં હજી ટ્રેન શરૂ કરવામાં આવી ન હતી. ત્યારે ઉનાળુ વેકેશનમાં બાળકો સાથે વડોદરા આવેલા પરિવારે સયાજીબાગની મુલાકાત લીધી હતી, ત્યારે તેઓ બાળકોને લઈને જોય ટ્રેનમાં બેસવા ગયા હતા. જોકે જોય ટ્રેન બંધ હોવાના કારણે પરિવારે નિરાશ થઈ પરત જવું પડ્યું હતું.
અમે લોકો મુંબઈથી આવ્યા છીએ છોકરાઓને લઈને અહીંયા બરોડામાં કમાટી બાગમાં ફરવા માટે, જોય ટ્રેનમાં બેસાડવા માટે. પણ ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી. તો એને બિલકુલ ચાલુ કરવી જોઈએ, જે છોકરાઓ એન્જોય કરી શકે. હમણાં વેકેશનનો ટાઈમ છે દસ દિવસ, તો અમારા જેવા ઘણા બધા આવીને પાછા ગયા હશે અને ઘણી તકલીફ થઈ હશે, કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે.
ઉનાળુ વેકેશનમાં સયાજીબાગમાં બાળકો પણ જોય ટ્રેનમાં બેસવા આવતા હોય છે. જોકે ટ્રેન બંધ હોવાથી તેઓ બેસી શકતા નથી, ત્યારે બાળકોએ જોય ટ્રેન ફરી શરૂ કરવાની માંગ કરી છે.
અમે તો હજી જસ્ટ કમાટી ગાર્ડન આવ્યા છે અને ટ્રેનમાં બેસવાનો બહુ જ એક્સાઇટમેન્ટ હતો, પણ ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને બહુ જ દુઃખ થયું છે કે અમને મુંબઈથી અમે લોકો ગેસ્ટ લઈને આવ્યા છે અને ના ગમ્યું કે ટ્રેન બંધ છે. હા, ટ્રેન જલ્દીથી ચાલુ થવી જોઈએ, કારણ કે ટ્રેનમાં વેકેશનમાં બહુ જ મજા આવે છે બેસવાની ને અત્યારે વેકેશન છે તો ઘણી મજા આવે ટ્રેનમાં બેસવાની.
હરણી બોટકાંડ બાદ જોય ટ્રેન ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના અપાઈ હતી. પાલિકાએ જોય ટ્રેનના સંચાલક પાસે જરૂરી સર્ટિફિકેટ માંગ્યા હતા, જે સર્ટિફિકેટ પાલિકામાં જમા આપવામાં આવ્યા છે. જોકે હજી ટ્રેન ચાલુ કરવાની પરવાનગી અપાઈ નથી, ત્યારે ત્વરિત જોય ટ્રેન શરૂ કરવાની પરવાનગી આપવાની માંગ કરવામાં આવી છે.
વડોદરામાં બોટ દુર્ઘટના જ્યારે થવામાં આવી ત્યારે અમને લોકોને જણાવવામાં આવ્યું કે ટૂંક સમય માટે જોય ટ્રેન બંધ રાખવા રાખવી, પરંતુ આજે ત્રણ મહિના થવા પૂરા થવા આવ્યા છે. વડોદરામાં સહેલાણીઓ અત્યારે ઉનાળુ વેકેશનના કારણે ઘણા બધા સહેલાણીઓ અત્યારે પાછા જાય છે. નાના નાના બાળકો, મોટા બધા આવે છે, પરંતુ કોર્પોરેશનને ઘણીવાર જાણ કરવાથી એ લોકોએ જે માંગેલી વસ્તુઓ, જે સર્ટિફિકેટો અમે એ લોકોને જમા કરાવેલા છે, પરંતુ હજી સુધી અમને કોઈ એવો આદેશ આપવામાં આવ્યો નથી કે જોય ટ્રેન ક્યારે ચાલુ કરવી. નાની રાઈડો બી બંધ છે.
જે હમણાં જે પબ્લિક જે બી પબ્લિક પૂછવા આવી રહી છે, કેવું લાગી રહ્યું છે તમને? શું અનુભૂતિ લાગી રહી છે એ લોકોને?
હવે અત્યારે તો અમને એવું લાગે છે કે ભાઈ, ઉનાળુ વેકેશન હોવાથી વહેલી તકે જોય ટ્રેન ચાલુ થાય તો અમે બાળકોને અને નાના મોટાઓને જવાબ આપી શકીએ. અત્યારે અમે કોઈ લોકોને ટાઈમ ફિક્સ આપી શકતા નથી કે ક્યારે ચાલુ થશે.
આ જોય ટ્રેનમાં બેસવા માટે ગુજરાત બહારથી પણ લોકો આવે છે, પરંતુ ધક્કા ખાઈને પાછા જતા રહે છે.
અત્યારે બહારની પબ્લિક વેકેશનના કારણે ગુજરાત સિવાયના મહારાષ્ટ્રથી બીજે આપણા ગુજરાત, આઉટ ઓફ ગુજરાત બધેથી બહારથી સહેલાણીઓ આવતા હોય છે, પરંતુ જોય ટ્રેન બંધ હોવાથી એ લોકો નિરાશ થઈને પાછા જાય છે.
આપનું કેટલું નુકસાન જઈ રહ્યું છે?
આર્થિક નુકસાન તો ઘણું બધું થાય છે. અત્યારે અમારા સ્ટાફના પગારો, લાઇટ બિલો, આ બધી જ વસ્તુઓ ઓલરેડી લાઈવ ચાલુ હોવાથી હવે આ લોકો જ્યારે બી ચાલુ કરવાની પરમિશન આપે એના અમે વાટ જોઈએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.